શહેરના મુખ્ય બજાર વિસ્તારમાં જાહેર રસ્તાઓ પર ગેરકાયદેસર રીતે બેસતા લારી ગલ્લા, પાથરણા અને દબાણોને દૂર કરવા વાપી મહાનગરપાલિકાએ જેસીબી અને ટ્રેક્ટરની મદદથી કાર્યવાહી કરી. મ્યુનિસિપલ કમિશનરના આદેશ અનુસાર હાથ ધરાયેલી આ કામગીરી દરમિયાન કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે એકસો પચીસ પોલીસ જવાનોનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. મનપા દ્વારા અગાઉ ચાર વખત નોટિસ આપવામાં આવી હોવા છતાં ફેરિયાઓ અને દબાણકર્તાઓએ દબાણ દૂર ન કરતા અંતે કાયદેસર કાર્યવાહી કરવી ફરજિયાત બની હતી. આ કાર્યવાહી બાદ હવે fish market road, Nagrabai road સહિત મુખ્ય બજાર વિસ્તારમાં કોઈ પણ ફેરીઓ કે લારી બેસી શકશે નહીં. મનપાની સ્પષ્ટ સૂચના અનુસાર તમામ શાકભાજી અને લારી સંચાલકોને ચલા કસ્ટમ ફ્રીઝર રોડ પર આવેલા સરદાર પટેલ શાકભાજી માર્કેટ પાસેની ખુલ્લી જગ્યામાં પોતાનો વ્યવસાય ખસેડવાનો રહેશે. મનપા અધિકારીઓનું કહેવું છે કે આ પગલાંથી મુખ્ય બજારમાં ટ્રાફિકની સમસ્યા ઘટશે તેમજ શહેરની સ્વચ્છતા અને વ્યવસ્થા વધુ સુઘડ બનશે. સુરતના અરેઠ તાલુકાના તડકેશ્વર ગામે નવી નક્કોર નવ